બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના પાદર પ્રાથમિક શાળા ખાતે શ્રી ચૌધરી માવજીભાઈ ભેમાભાઈના અધ્યક્ષસ્થાને વિદ્યાર્થીઓનો ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો. પાદર પ્રાથમિક શાળામાં 26 જાન્યુઆરી પ્રજાસત્તાકની ઉજવણીમાં સાંસ્કૃતિક કાર્યક્રમમાં જે વિદ્યાર્થીઓએ ભાગ લીધેલ તે તમામ બાળકોને ચૌધરી માવજીભાઈ ભેમાભાઈ પાદર તરફથી પાદર પ્રાથમિક શાળા બાળકોને રૂપિયા 5100 ઇનામ પેટે આપવામાં આવેલ. તે તમામ વિદ્યાર્થીઓને ચૌધરી માવજીભાઈ ભેમાભાઈના હસ્તે ઇનામ વિતરણ કરવામાં આવ્યું. તેમજ શાળાનો શૈક્ષણિક પ્રવાસ કરેલ, જેમાં પાદર સીએચઓ શ્રીમતી હેતલબેન રાજગોરે સહયોગ કરેલ, તેમને પણ હાજરી આપેલ. સાથે આશાબેન જોશીએ પણ હાજરી આપી. તમામ મહેમાનોનું શાળાના આચાર્ય શ્રી દિનેશજી રાઠોડે હાર્દિક સ્વાગત કરેલ. તેમજ તમામ શાળા પરિવાર એનકે નાઈ, BV Sabosana, SR Parmar, SB Parmar, HN Patel, HJ Prajapati, DR પટેલે ભારે કાર્યક્રમ સફળ બનાવ્યો.
કોઈ પણ જગ્યાએ તમારે ઇનામ
શાળાના આચાર્ય શ્રી દિનેશજી રાઠોડે તમામનો આભાર માન્યો. કાર્યક્રમનું સંચાલન શાળાના ઉચ્ચતર શિક્ષણ અને બનાસકાંઠા જિલ્લા પ્રાથમિક શિક્ષણ સંઘના પ્રચાર મંત્રી શ્રી ગેમરભાઈ જે દેસાઈએ કર્યું હતું. Reporter Ompuri Goswami, bureau chief, Banaskantha, SB news Gujarati.